જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું વ્રત અને ઉપવાસ સ્પેશિયલ સાબુદાણાનો ચેવડો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ.
4 મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે, એને છાલ ઉતારીને સરસ રીતે સાફ કરી લીધા છે. હવે એને આપણે આ રીતે ખમણીની મદદથી ખમણી લેવાના છે. જે મોટી સાઇઝની ખમણી આવે છે એનાથી ખમણવાના છે, જેથી કરીને આપણો આ ચેવડો ખૂબ જ ટેસ્ટી બનશે અને આ આલુ લચ્છા સરસ બનશે. તો આ બધા બટેટાને સરસ રીતે આ રીતે મોટી સાઇઝની ખમણીની મદદથી ખમણી લેવાના છે. તો આ રીતનું આપણું છીણ તૈયાર થઈ જશે. તો એને સરસ 3થી 4 પાણીએ ધોઈ લેવાનું છે, જેથી કરીને એમાંથી જે બટેટાનો સ્ટાર્ચ હોય નીકળી જાય. તો એકદમ સરસ ધોઈ લેવાનો છે 4થી 5 વાર પાણીએથી. ત્યારબાદ અહીંયા આપણે બટેટાની છીણને ધોઈ લીધું છે. તો એને આપણે એક નેપકિનની ઉપર આપણે પાથરી દઈશું અને એકદમ થોડો હલકા હાથે દબાવીને આપણે એને કોરો કરી લેવાનો છે. અહીંયા આપણે આ છીણની મદદથી ચેવડો બનાવીશું તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ છીણને એકદમ સરસ રીતે નેપકિનની ઉપર ફેલાવીને નેપકિનની મદદથી આ રીતે ડ્રાય કરી લેવાનો છે. તમે ચાહો તો પંખા નીચે પણ થોડી વાર માટે મૂકી શકો છો. આપણો આ બટેટા થોડા ડ્રાય થાય છીણ ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો સૌ પ્રથમ આપણે 1 કપ સાબુદાણા લઈ લીધા છે. અહીંયા નાની સાઇઝના લીધા છે, તમે ચાહો તો મોટી સાઇઝના પણ લઈ શકો છો. તેલ આપણું સરસ ગરમ થાય ત્યારબાદ જ આપણે સાબુદાણાને ફ્રાય કરવાના છે. તેલ સરસ ગરમ હોય ત્યારે જ આ સાબુદાણા સરસ એકદમ ક્રિસ્પી બનશે. આ બધી બાજુથી સરસ રીતે ફેરવીને આપણે સાબુદાણાને ફ્રાય કરી લેવાના છે, જેથી કરીને અંદર સુધી સરસ એ ક્રિસ્પી થાય. તો આવી જ રીતે આપણે થોડા થોડા ઉમેરીને બધા સાબુદાણા ફ્રાય કરી લેવાના છે. સાબુદાણા ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે જે બટેટાનું છીણ તૈયાર કર્યું હતું એને તળી લેવાનું છે. અહીંયા આપણે ગેસની આંચ એકદમ મીડિયમથી હાઈ જ રાખવાની છે, ધીમા ગેસ ઉપર નથી તળવાનો, જેથી કરીને આપણું છીણ એકદમ ક્રિસ્પી બનશે. તો થોડું થોડું ઉમેરીને આપણે છીણને તળી લેવાનું છે. અહીંયા એકસાથે વધારે એડ નથી કરવાનું, કેમ કે આમાં આ રીતે બબલ બને છે, એટલા માટે થોડું થોડું ઉમેરીને આને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. હવે અહીંયા આપણે આ બટેટાનું છીણ સરસ રીતે ક્રિસ્પી થવા લાગ્યું છે. તો બધી બાજુથી ફેરવતા રહેવાનું છે, જેથી કરીને બધું છીણ એકદમ સરસ ક્રિસ્પી બની જાય. તો આ રીતે એકદમ ક્રિસ્પી થઈ જાય અને હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે બટેટાના છીણને તળી લઈશું અને આવી જ રીતે બધું છીણ તૈયાર કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા મેં અડધો કપ શિંગદાણા લઈ લીધા છે, એને પણ આપણે ફ્રાય કરી લઈશું. તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. એને આ રીતે બધી બાજુથી હલાવીને આપણે ફ્રાય કરી લઈશું. એનો પણ હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી તળી લેવાની છે. અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો.
હવે ત્યારબાદ આપણે આગળની સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા અમે 15થી 20 બદામ લઈ લીધી છે. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો જ ઉમેરવાની. એને પણ 10થી 15 સેકન્ડ માટે ફ્રાય કરી લઈશું. વધારે પડતી નથી કરવાની, નહીંતર એનો ટેસ્ટ બદલાઈ જશે. તો એને પણ આપણે કાઢી લઈશું. ત્યારબાદ આપણે કાજુ ફ્રાય કરી લઈશું. તો અહીંયા મેં 20થી 25 કાજુ લઈ લીધા છે. એ પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. એને પણ 20થી 25 સેકન્ડ માટે ફ્રાય કરી લઈશું. એનો પણ હલકો કલર ચેન્જ થઈ જાય એટલે તરત જ કાઢી લેવાના છે. હવે આ ચેવડાનો ટેસ્ટ વધારે એકદમ ટેસ્ટી લાગે એના માટે આપણે અહીંયા મીઠા લીમડાના પાન પણ ઉમેરીશું. તો એને પણ આપણે એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. આ તે તેલમાં એકદમ ક્રિસ્પી થઈ જશે પાંદડા, તો એને પણ આપણે બાદમાં ચેવડામાં ઉમેરીશું. તો આનો ટેસ્ટ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે પાંદડા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તો એને પણ આપણે કાઢી લઈશું. અને બધી સામગ્રીને આપણે એક મોટા બાઉલમાં લઈ લીધી છે. તો એમાં આપણે અડધી ચમચી ફરાળી મીઠું ઉમેરીશું, એટલે કે સિંધવ મીઠું ઉમેરવાનું છે. તમે નોર્મલ ખાવા માટે બનાવતા હોય તો તમે સાદું મીઠું પણ ઉમેરી શકો છો. અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું અને ત્યારબાદ 2 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. જો તમે લાલ મરચું પાવડર કે ખાતા હોય તો તમે ઉમેરી શકો છો અને એમનામ ખાવા માટે બનાવતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે મસાલા પણ ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુને ચેવડામાં સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો ફરાળી સાબુદાણાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને તમારા